મોડાસાના વાંટડા-કાબોલા ગામના રસ્તા મામલે આવેદનપત્ર અપાયું. મહિલાઓએ કોરી માલિક હાય હાયના છાજિયા કૂટ્યા. મોડાસા તાલુકાના વાંટડા કાબોલા ગામ નજીક ધોડિયા ગામની સીમમાં આવેલ કોરીની લીઝમાંથી પથ્થર ભરી ઓવરલોડ વાહનો હંકારતા ધોડિયાના ગ્રામજનોએ અવરજવર બંધ કરાવી હતી. ત્યારબાદ અધિકારીઓને તંત્રની મિલીભગતથી વાંટડા કાબોલા ગામની સીમમાં ગોચરમાં થઈ અને રાતોરાત કાચો રસ્તો બનાવી દેવાતા ગ્રામજનોએ આડોશો મૂકી રસ્તો બંધ કરાવ્યો હતો. ગ્રામજનોના જણાવ્યા અનુસાર કોરી માલિકો મોટા નેતાઓ અને અધિકારીઓ સાથે સાંઠગાંઠ ધરાવતા હોવાથી કોરી માલિકોએ વાંટડા ગામના યુવાનોને પોલીસ ફરિયાદ કરી ડરાવવાની કોશિશ કર્યાના ગંભીર આક્ષેપો કર્યા છે. વાંટડા કાબોલા ગામના લોકોએ આક્રોશમાં આવી આક્ષેપો કર્યા હતા કે એક તો ગેરકાયદેસર રસ્તો બનાવે છે અને પાછા યુવાનોને ધમકાવવા આવે છે. વાંટડા કાબોલા ગામના લોકો સહિત મહિલાઓએ અરવલ્લી કલેક્ટર કચેરીએ ધરણા કરી ન્યાય આપો ન્યાય આપોના નારા લગાવી કોરી માલિક હાય હાય કરી અને છાજિયા લીધા હતા. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.